જય માતાજી, જય શ્રી રામ. આજે જવાનું છે મારે અમરેલી, એટલે હું ને મારા પપ્પા બાઇક લઈને નીકળી ગયા. અમરેલીવાળો રસ્તો હતો, આ નવો રસ્તો છે. પહેલાં જે રસ્તો હતો એ બહુ ખરાબ જ હતો. બાઇક લઈને જવું એટલે બહુ જ હાર્ડ પડતું હતું, કેમ કે રસ્તો બહુ ખરાબ હતો, વરસાદને લીધે ધોવાઈ ગયો હતો. હવે જે રસ્તો છે એ બહુ મસ્ત છે, બાઇક ચલાવવામાં સરળ પડે છે. અમારું બાઇક છે થોડુંક નબળું, એટલે અમે અડધી કલાક કલાક પછી લાઠી પહોંચ્યા. બસ ડેપો હતો, ત્યાં કૂતરા મસ્તી કરતા હતા. થોડોક હોલ્ટ કર્યો, પછી હોલ્ટ કરીને અમે પાછા ફરી ચાલતા થયા. અમે પહોંચ્યા અમરેલી. અમરેલીમાં જતા જ બે મોલ આવે છે. મોલ પછી આપણે ચાર પૂતળાનો રસ્તો આવે છે, ત્યાંથી અમે વળી ગયા હતા રેલવે સ્ટેશન બાજુ. રેલવે સ્ટેશનમાં મોટો જબરો રાષ્ટ્રધ્વજ જોવા મળે છે, તેને સલ્યુટ કરીને અમે આગળ વધ્યા. આગળ વધીને અમે પછી રવિવારી જોઈ. રવિવારનો દિવસ હતો એટલે ત્યાં રવિવારી ભરાય છે. જાજી બધી વસ્તુ હતી, જૂની વસ્તુ હતી, સસ્તા ભાવમાં મળી જાય એવી. અમે અમરેલીની બજારમાં ફરીને અમે નાસ્તો કર્યો. નાસ્તો કરીને અમે પછીને આંટો માર્યો. અમે ત્યાંથી ઘરે જવા પાછા ફર્યા. રસ્તામાં આવતી હતી જિજ્ઞેશ દાદાની સપ્તાહ, તો મેં મારા પપ્પાએ નક્કી કર્યું કે જિજ્ઞેશ દાદાની સપ્તાહ સાંભળીને જઈએ. જિજ્ઞેશ દાદાના તો દર્શન ન થયા, કેમ કે હતી ગળદી. તો મેં મારા પપ્પાએ પાછું નક્કી કર્યું કે હવે આપણે લઈએ પ્રસાદી. પ્રસાદીમાં હતી ખૂબ જ લાંબી લાઈન, તો મેં પપ્પાને કીધું તમે છાંયે ઊભા રહ્યો, હું લાઈને ઊભો રહું. પછી થોડી વાર થઈ તેમાં અમારો વારો આવી ગયો. થોડી વાર થઈ અમે પ્રસાદી લઈને જિજ્ઞેશ દાદાના દર્શન કરવા ગયા, પણ જિજ્ઞેશ દાદા મળ્યા નહીં. આ vlog તમને ગમ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો કેવો લાગ્યો. Vlog જોવા માટે ધન્યવાદ.